ભાવનગર જિલ્લામાં ત્રિરંગા યાત્રા માટે ભારે ઉત્સાહ રહેલો છે.
ભાવનગર જિલ્લામાં તિરંગા યાત્રા માટે ભારે ઉત્સાહ રહેલ છે. આ અંગે જિલ્લા સમાહર્તાશ્રી દ્વારા સંદેશો અપાયો છે. ગત આઠ તારીખથી હર ઘર તિરંગા આયોજન ચાલી રહેલ છે. સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટ માટે ગામે ગામ ઉત્સાહ રહેલો છે. ભાવનગર જિલ્લા સમાહર્તા શ્રી રાજેશ મહેતા દ્વારા આ તિરંગા યાત્રા અંગે અનુરોધ સંદેશો અપાયો છે.
ગત વર્ષની જેમ આ વર્ષે પણ આખા દેશમાં, આપણા રાજ્યમાં અને ભાવનગર જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાનું આપણે આયોજન કરેલ છે. આપણે સૌ આમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ. માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ આખા રાજ્યમાં આપણે ઉત્સાહભેર આનું આયોજન કરી રહ્યા છીએ. હર ઘર તિરંગા અભિયાન આપણે આઠમીથી ચાલુ કરેલું છે અને આપ સૌ એમાં ઉત્સાહભેર ભાગ લો એવી મારી આપ સૌને વિનંતી છે. ભાવનગરના તમામ નાગરિકોને, સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને અગ્રગણ્ય નાગરિકોને સૌને મારી અપીલ છે કે આપણે ત્યાં પોતપોતાના ઘરે જે તિરંગો એમણે ફરકાવ્યો છે એના સાથેની સેલ્ફી અમને અવશ્ય શેર કરે. આ ઉપરાંત ભાવનગર શહેરની અંદર તેરમી તારીખે તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે, એમાં આપણે સૌ ઉત્સાહભેર ભાગ લઈએ અને આ આપણો જે ઇવેન્ટ છે એને ખૂબ સફળ બનાવીએ. આપ સૌને ઉત્સાહભેર ભાગ લેવા ફરી એક વખત અનુરોધ છે. ધન્યવાદ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.